પાટણમાં VTV NEWSના અહેવાલની અસર થઈ છે. કેકારવ શાળાના સંચાલકોએ આખરે બંને દીકરીઓના LC આપ્યા. VTV ન્યૂઝે પરિવારની મજબૂરી દર્શાવતા શાળા સંચાલકોને ભૂલ સમજાઈ છે. VTV ન્યૂઝે દીકરીઓને ન્યાય અપાવવા અહેવાલ રજૂ કર્યો હતો, જેને લઈને શાળા સંચાલકોએ ઠક્કર પરિવારના ઘરે જઈને LC સોંપ્યા છે. મહત્વનું છે કે ભાજપ આગેવાનની શાળામાં ફી ન ભરી શકતા ઠક્કર પરિવારની બે દીકરીઓના LC આપવાની મનાઈ કરવામાં આવી હતી. સંવાદદાતા હર્ષદ ફોનલાઈન પર જોડાયા છે. હર્ષદ, પાટણમાં VTV NEWSના અહેવાલની અસર થઈ છે. કેકારવ શાળાના સંચાલકોએ બંને દીકરીઓના LC પરત કર્યા છે. શું વિગત?
નેહા, પાટણમાં VTV NEWSના અહેવાલની મોટી અસર પડી છે. પાટણની ઠક્કર સમાજની જે બે દીકરીઓ હતી તે ભાજપ સંચાલિત કેકારવ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી હતી, ધોરણ 3, ધોરણ 8માં. જોકે આ દીકરીના પિતાને પેરાલિસિસની અસર થઈ હતી અને કોરોના કાળ દરમિયાન તેઓની ફી ચડી હતી, બાકી રહી હતી અને તેને લઈને તે બંને દીકરીઓને જે દાખલા હતા LC શાળા આપતી ન હતી. આ જે મુહિમ હતી જે વીટીવીની આપણે ચલાવી હતી ને તેને લઈને તેના પ્રત્યાઘાત પણ પડ્યા હતા અને લોકો પણ આગળ આવ્યા હતા. પાટણના બિલ્ડર દિલીપ પટેલ જે છે તેઓ આગળ આવ્યા હતા અને દીકરીની તમામ ફી ભરવાની તૈયારી દર્શાવી હતી. તો પાટણ કિસાન સેના અને કિસાન સેનાના જે પ્રમુખ જયેશ પટેલ તે પણ આગળ આવ્યા હતા. તેઓએ પણ કાર્યક્રમ આપવાની આજે વાત કરી હતી. જો કે આ મુહિમ થાય અને આ કાર્યક્રમ આપવામાં આવે અને પૈસા ભરવામાં આવે તે પહેલા જ કેકારવ પ્રાથમિક શાળાએ અને તેના સંચાલકોએ માનવતા દાખવી હતી અને જે બંને દીકરીઓ છે તેઓના દાખલા જે સુપ્રત કર્યા હતા. એટલે જે સમગ્ર જે વીટીવીની મુહિમનો જે સુખદ અંત આવ્યો છે અને શાળા પરિવારે દીકરીઓના ઘરે જઈને તેના જે વિકલાંગ પિતા હતા તેઓના હાથમાં જ આ દાખલા આપ્યા છે. એટલે જે રીતના માનવતાની વાત કરવામાં આવે તો કેકારવ પ્રાથમિક શાળા અને તેના સંચાલકોએ આજે માનવતા દાખવી અને દીકરીઓને ન્યાય આપ્યો છે. જી
બિલકુલ હર્ષદ, જાણકારી બદલ આભાર.